જય હિન્દ. જો દાખલો શું કહે છે? તો કે સાબિત કરો કે √5 એ અસમય સંખ્યા છે. તો આ જે દાખલા આવશે ને અસમય સંખ્યા હોય એમાં આપણે છે ને ગાંડા જ કાઢવાના છે. જો કઈ રીતે, તો કે સાબિત કરો કે √5 એ અસમય સંખ્યા છે, તો આપણે એનું ઊંધું ધારીને બેસી જવું નહીં. સાબિત √5 છે ને એ સમય સંખ્યા છે, બરોબર? તો એ જે કે એનાથી ઊંધું કરવાનું. જો પહેલાં ધારો કે √5 એ કેવી છે કે સમય, એણે કીધું કે અસમય સંખ્યા સાબિત કરવાનું. આપણે ધારી લઈએ કે નહીં √5 છે ને એ સમય જ છે, અસમય નથી, બરોબર? તો આપણે ધારી લીધી કે √5 કેવી છે? તો કે √5 છે એ સમય જ છે. હવે આગળ જો તો √5 સંખ્યા સમય હોય તો આપણે આગળ ભણ્યા કે સમય સંખ્યાને આપણે અપૂર્ણાંકના સ્વરૂપે આપણે દર્શાવી શકીએ. સમય સંખ્યાને આપણે અંશ અને છેદ તરીકે આપણે દર્શાવી શકીએ, આવું આપણે ભણ્યા. અસમય સંખ્યાને અંશ અને છેદ તરીકે દર્શાવી શકીએ નહીં, પણ સમય સંખ્યાને દર્શાવીએ કે જો તો √5 બરાબર શું થાય? તો કે એના છેદમાં બી, બરોબર? જ્યાં એ અને બી શું હશે? તો કે એ અને બી એવા પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો હશે. અવિભાજ્ય પૂર્ણાંકો એટલે શું? તો કે એ બેની અંદર કાંઈ પણ છેદ ઉઠતા નહીં હોય. માનો કે એ બરાબર હોય 5, તો 5ના છેદમાં 11, તો આની અંદર કાંઈ જ છેદ ઉઠશે? તો કે કોઈ જાતના કાંઈ છેદ ઉઠશે નહીં. એટલે એ અને બી કેવા હશે? તો કે આવી સંખ્યાઓ હશે કે જેની અંદર કોઈ જાતના કોઈ છેદ ઉઠતા નહીં હોય. કોઈ છેદ નહીં ઉઠતા હોય એટલે કે બંને પરસ્પર અવિભાજ્ય છે. પરસ્પર અવિભાજ્ય છે એટલે એ બેની વચ્ચે સામાન્ય અવયવ કેટલો હોય? તો કે કાંઈ ન હોય, એક જ હોય, બરોબર? આગળ વાત કરો જો તો કે બીને હું આ બાજુ લઈ જાઉં એટલે કે બી √5 બરાબર એ થઈ જાય. હવે આગળ હજી પ્રોસેસ કરીએ તો કે બે બાજુ વર્ગ કરીએ તો કે બીનો વર્ગ ગુણ્યા 5 બરાબર એનો વર્ગ. અહીંયા સુધી ક્લિયર? હવે આ પદને મેં ઉલટાવી નાખ્યું કે એનો વર્ગ આગળ લઈ લીધો, 5 બીનો વર્ગ પાછળ લઈ લીધો, એટલે એ સ્ક્વેર બરાબર 5 બીનો વર્ગ. હવે અહીંયા એક વાત સમજો, કોઈ એવી પૂર્ણ વર્ગ સંખ્યા બોલો, બરાબર? માનો કે હું લઈ લઉં 144, કોનો વર્ગ છે? તો કે 12નો વર્ગ છે, આપણને ખબર છે. તો 144ને હું આવી રીતે લખું, 144ને આપણે કંઈક લખીએ અલગ રીતે, કોઈક અવિભાજ્ય સંખ્યા સાથે લઈને આપણે લખીએ, બરાબર? તો કેટલા તેરી 144 થાય, ગુણાકાર કરો તો આપણને ખબર પડે 48, 3 ગુણ્યા 48, 144 બરાબર 3 ગુણ્યા 48, આમ હું લખી શકું, બરાબર? આમાં કોઈને કાંઈ તકલીફ? તો કે કોઈને કાંઈ તકલીફ નહીં. તો આનો મતલબ શું થાય? 3 અને 48 એ બે શું છે? તો કે 144ના અવયવ છે એમ કહેવાય. તો અહીંયા જો આ 5 અને આ બી સ્ક્વેર બે શું છે? તો કે એ સ્ક્વેરના અવયવ છે, આવું કહીએ કે આપણે 5 અને બી સ્ક્વેર એ બે શું છે? 5ના, સોરી એ સ્ક્વેરના અવયવ છે. અહીંયા 5 કેવો છે? તો કે અવિભાજ્ય છે. 5 કેવો છે? તો કે અવિભાજ્ય છે. અહીંયા મારો 3 કેવો હતો? તો કે અવિભાજ્ય હતો. તો 144નો મતલબ 144 વર્ગ છે, પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર? આ 3 છે પોતે અવિભાજ્ય સંખ્યા છે, છતાંય જો આનો વર્ગ હોય, આનો મતલબ આનો અવયવ હોય, તો આનો વર્ગ કરું કેટલો થાય? તો કે 12.
તો એમાં હું 3 ગુણ્યા 4 લખી શકું. મતલબ શું થયો કે જો આ અવિભાજ્ય સંખ્યા છે, એ આ 12 એટલે એનો વર્ગ એટલે કે એ સ્ક્વેરનો અવયવ છે. આ 144નો અવયવ 3 છે. 144નો અવયવ કેટલો છે? 3 છે. તો 144નું વર્ગમૂળ કરું, 144નું શું કરીશ? તો કે વર્ગમૂળ કરીશ તો એનો અવયવ હોય તો 3 મને મળે. આવું આપણે પ્રમેય કહેવા માગે છે. 144નું વર્ગમૂળ કરીશ તો એનો અવયવ હોય તો 3 મને મળશે. 144નો અવયવ 3 છે તો એનું વર્ગમૂળ કરીશ તો એનો અવયવ મને 3 મળશે. જો અહીંયા 5 એ એ સ્ક્વેરનો અવયવ છે, પરંતુ 5 છે એ કેવી છે કે અવિભાજ્ય સંખ્યા છે. આખે આખો થિયરીવાળો દાખલો છે, સમજજો. 5 છે એ કેવી છે કે અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય સંખ્યા હોવાથી પ્રમેય 1.3 પરથી, આ પ્રમેય 1.3 આવે છે આપણે ટેક્સ્ટ બુકની અંદર, બરાબર? આપણે થિયરી સેક્શનની અંદર જોયો તો કે પ્રમેય 1.3 પરથી 5 એ એનો પણ અવયવ થાય. અહીંયા મેં તમને શું ઉદાહરણ આપ્યું? જો આ 3 છે એ 144નો અવયવ છે, તેથી 3 છે ને એ 12નો પણ અવયવ હોય, એટલે કે 144નું વર્ગમૂળ. ખબર પડી? અહીંયા એ સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું થાય? તો કે એ થાય. તો એ સ્ક્વેરનો અવયવ છે 5, તો એનો પણ અવયવ કોણ હોય? તો કે 5. આવું આપણે કહેવા માગે છે એ ટૂંકમાં, બીજું કંઈ નવું કહેવા માગતા નથી. અવયવ થાય તેથી આપણે એને આપણે આવી રીતે લખીએ કે એ બરાબર શું થાય કે 5 સી. અહીંયા બીને આપણે હટાવી દઈએ થોડીક વાર માટે, બરાબર? 5 એટલે કે એ બરાબર શું થાય? 5 સી. અહીંયા વાત કરીએ તો કે 12 બરાબર 3 ગુણ્યા 4. આ અહીંયા સી જેવો છે એકદમ. આ કોણ છે? તો કે બી સ્ક્વેર. આપણે રકમમાં હમણાં સામે જોયું આપણે, જો 5 ગુણ્યા બી સ્ક્વેરની જેમ 3ને આપણે 5 સાથે સરખાવ્યું, એમ બી સ્ક્વેરને કોની સાથે સરખાવીએ? તો કે અહીંયા. હવે અહીંયા અને અહીંયા બેમાં અલગ અલગ હશે, એટલે આપણે અહીંયા આપણે થોડીક વાર માટે આજે અલગ સંખ્યા આવશે એને આપણે સી તરીકે ઓળખશું આપણે. તો જો એ બરાબર 5 સી, જ્યાં સી છે એ કોઈ અલગ પૂર્ણાંક છે. હવે આગળ જો એ બરાબર 5 સી, બે બાજુ વર્ગમૂળ કરું, એ સ્ક્વેર બરાબર 25 સી, બંને બાજુ વર્ગમૂળ કરો એટલે મને આવો જવાબ મળે મને. હવે આગળ જો એની અંદર તો કે એ સ્ક્વેર બરાબર 25 સી અહીંયા મળી ગયો આપણને. હવે અહીંયા આપણે ઉપર શું જોયું? જો એ સ્ક્વેર બરાબર 5 બીનો વર્ગ, અહીંયા એ સ્ક્વેર બરાબર 25 સી. તો અહીંયા હું એ સ્ક્વેરની જગ્યાએ 5 બીનો વર્ગ અહીંયા લખી શકું. એ સ્ક્વેરની જગ્યાએ 5 બીનો વર્ગ, તો 5 બીનો વર્ગ બરાબર 25 સી, છેદ ઉડાડો એટલે કે બી સ્ક્વેર બરાબર 5 સી. બી સ્ક્વેર બરાબર શું થયું? તો કે 5 સી. હમણાં જે વાત કરી હતી ને એની જ જેવી વાત પાછી આવી અહીંયા. જો શું કહે છે? તો કે હમણાં આપણે શું કીધું? તો એ સ્ક્વેર બરાબર 5 બી એવું હતું. તો ત્યારે આપણે શું કહેતા? તો કે 5 છે ને એ સ્ક્વેરનો અવયવ છે, તો અહીંયા બી સ્ક્વેર બરાબર 5 સી. તો એનો મતલબ શું થયો? તો કે 5 છે એ બી સ્ક્વેરનો અવયવ છે, પરંતુ હમણાં જેમ ઉપર લખી હતી ને એની એ જ થિયરી પાછી, 5 એ અવિભાજ્ય સંખ્યા હોવાથી 1.3 પ્રમેય પરથી એ 5 છે એ બીનો પણ અવયવ થાય, થવો જ જોઈએ બીનો અવયવ. 5 છે એ બીનો પણ અવયવ થાય.
અહીંયા આમ 5 એ એ તથા બી બંનેનો અવયવ છે. ઉપર આપણે પહેલાં વાત કરી કે 5 કોનો અવયવ છે? તો કે એનો અવયવ છે. પછી અહીંયા ફરીથી વાત કરી 5 કોનો અવયવ છે? તો કે 5 બીનો અવયવ છે. હવે ઘડી કેમ કહીએ 5 એનો અવયવ છે, ઘડી કેમ કહીએ 5 બીનો અવયવ છે. તો એનો મતલબ શું થાય કે 5 છે ને એ અને બી બંનેનો અવયવ છે એવું કહીએ કે આપણે. પરંતુ આપણે આગળ સૌથી પહેલાં શરૂઆત દાખલાની શરૂઆત કરી ત્યારે વાત કરી હતી કે એ અને બી બંને કેવી સંખ્યા છે? તો કે એ અને બી બંને પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. જો એ અને બી બંને કેવી છે? તો કે પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. અને અવિભાજ્ય સંખ્યા હોય ને એની અંદર કોઈ પણ સામાન્ય અવયવ મળે નહીં. અહીંયા 5 એ અને બી બંનેનો અવયવ મળે છે અહીંયા આપણને. તો એનો મતલબ શું થયો કે આપણી જે ધારણા હતી ને એ કેવી છે? ખોટી. એટલે કે અહીંયા શું થાય છે? તો કે વિરોધાભાસ ઊભો થાય છે, બરાબર? અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. કેમ? તો કે અહીંયા આપણો પ્રમેય મતલબ આપણે સાબિત જે ધાર્યું હતું આપણે એ અને બી, એ એવું કહે છે કે સામાન્ય અવયવ એ અને બીને ખાલી એક જ હોય, પણ આપણે ગણતરી મુજબ કર્યું તો એ અને બીનો સામાન્ય અવયવ કોણ મળ્યો? તો કે 5 મળ્યો. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થવો હોવાથી આપણે તો કરેલી ધારણા કેવી છે? તો કે ખોટી છે. અને આપણી ધારણા કઈ હતી? તો કે √5 એ સમય સંખ્યા છે, તો એ ધારણા ખોટી છે. એટલે તો સાચું શું? તો કે √5 એ અસમય સંખ્યા છે. આ વાત કેવી થાય? તો કે સાચી થાય. તો આપણો દાખલો અહીંયા પૂરો થાય. અને થોડોક થિયરીવાળો દાખલો છે, થોડોક 2 થી 4 વખત કે 5 વખત તમારે પ્રેક્ટિસ કરવી જોશે તો તમને ખબર પડશે, સમજાઈ જશે પણ યાદ નહીં રહે આની અંદર. તો આપણો દાખલો અહીંયા આપણો પૂરો થાય છે.